કસરત થાય થોડી ઘણી, અને આ અવસ્થામાં થોડુંક હરતું ફરતું શરીર રાખે એટલે સારું કહેવાય. અને થોડુંક છે એટલું હાલી કે થાકી ગઈ. હસાઈ ગયા હનુમાન ચાલીસા.
હા.
હાલો હવે કાંટો મારી આવી. અને આજે એ વાત કરવાની છે તો કે તમે થંબનેલ જોઈને જ આવ્યા હશો બધા, કા શેના વિશે?
જય માતાજી, જય દ્વારકાધીશ બધાને. જો કે તમે બધા મજામાં જશો ને અમે પણ મજામાં જ છીએ. અને આજે ફરીથી તમારા બધાનું સ્વાગત છે અમારા નવા વ્લોગમાં. અને આજ તો વ્લોગનું સ્ટાર્ટિંગ સાંજથી જ કર્યું છે. અને જો કે ઘર તો હાવ ખાલી ખાલી લાગે છે, હવે થોડાક દી તો સૂનું સૂનું લાગશે. શું કરવું, બધા વહી ગયા, શ્રીમદનું કામ પૂરું થઈ ગયું. બધા આવ્યા હતા બે દિવસ અગાઉ, બેન આવ્યા હતા ત્રણે ને દયા ભાભી એ બધા આવ્યા હતા, મનોજભાઈ કેવલ ઈ તે જતા રહ્યા કાલ સાંજે. અને અત્યારે તો જો મસ્ત વાળું પાણી કરીને નવરા થઈ ગયા છીએ ને બેસી ગયા છીએ.
એવું છે એમ ને?
હમ તો નવરા નવરા શું કરવું?
હમ હમ તો આજે ફરીથી તમને બધાને બતાવી દઉં. અને આ પોસ્ટર તમે કેટલા સમય પહેલા લગાવેલા છે, કારણ કે ઘણાના ઘરે મેં જોયું છે પોસ્ટર છે ને આ આવા ઢીંગલાના જ લગાડેલા હોય, ઢીંગલીના ન હોય. પણ મેં ઓનલાઈન મંગાવ્યા હતા, ઢીંગલીના આવે ને એ રીતે હોતા મંગાવ્યા હતા. કારણ કે જો આ એક બે ને ત્રણ ઢીંગલાના છે ને એક બે ને ત્રણ ઢીંગલીના છે. કારણ કે એનો વ્લોગ અમે મેક્યો જ કે દીકરા દીકરીમાં તફાવત કેમ, કારણ કે અમારે તો બે સમાન જ છે, બરાબર ને?
હા.
અને આજે એ વાત કરવાની છે તો કે તમે થંબનેલ જોઈને જ આવ્યા હશો બધા, કા શેના વિશે આજ વાત કરવાની છે આપણે?
અત્યારે તો અત્યારે આપણે બ્લોગમાં કહેવાનું છે કે શ્રીમત પછી કેમ એક કામ મુકાવે એમ. તો કે અમારે તો અહીંયા શ્રીમત પછીનો રિવાજ છે, પણ બીજે અમારે ઈ બાજુ નોંઘણોદર બાજુ તો પાંચમા મહિને પંચમાસી બાંધીને પછી જ તે એક કામ મુકાવે છે. તો અહીંયા તો કંઈક અલગ જ છે. અને મને તો રાખડી સોડાવીને પછી એક કામ મુકાવ્યું હતું, એવું કર્યું હતું કંઈક.
ઠીક, એવું હતું.
હમ.
તમારી એ બાજુ થોડોક અલગ રિવાજ છે અને અહીંયા અમારે થોડોક અલગ રિવાજ છે. એટલે તને રાખડી સોડી અસ્મિતાબેને પેલા બાંધી, દક્ષુએ બાંધી, હેતલબેને બાંધી, પછી સવારમાં સોડી. ત્યારે કયું એક કામ તે મૂક્યું હતું?
કપડાં જ નહીં ધોવાના.
વાહ ભાઈ વાહ, કેટલી રાજી થઈ ગઈ. કપડા નહીં ધોવાના એમ?
હમ.
હે, એ કામ તે મૂક્યું. એટલે એ કામ તારે કેટલા સમય સુધી નહીં કરવાનું?
હા, જ્યાં સુધી બેબી ન આવી જાય ત્યાં સુધી.
ત્યાં સુધી એ કામ કરવાનું નહીં, જ્યાં સુધી બેબી આવી ન જાય પછી હવા મહિના પછી કામ કરવાનું.
એ કામ ના, હવા મહિનો એવું કઈ ન હોય, પણ જ્યાં સુધી.
ઠીક, અચ્છા અચ્છા, એવું છે એમ ને?
હમ.
ઠીક, તો તો તારે જલસા, તો તો આજ કપડા ધોયા જ નહીં હોય ને.
તો હવે તમને બધાને ઘણી વાર હું કપડાં ધોતી હોય ત્યારે બતાવતો હોઈશ, તો હવે આ બતાવશે નહીં કપડાં ધોવે, કારણ કે ધોવાની જ નથી, હવે કામ મૂકી દીધું એક. અને એક જોતા છે ને મારા માઇન્ડ પ્રમાણે કહું છું, બરોબર ને?
હમ.
મારા માઇન્ડ પ્રમાણે કહું છું કે આ સમયમાં, આ અવસ્થામાં જે કોઈ બીજા લેડીઝ છે, સ્ત્રી છે, ગર્ભાવસ્થામાં હોય, એક કામ મેકવાનું કારણ મારા મગજ પ્રમાણે હું કહું છું, કોઈના ઘડેલા કોઈના એવું કાંઈ નથી કહેતા, પણ મારા મગજ પ્રમાણે કહું છું કે આ સમયમાં હરતું ફરતું શરીર રાખવાનું, હરતું ફરતું શરીર રાખ્યું એટલે સારું કહેવાય એમ કહે છે બધાય. અને એક કામ મેકાવે એટલે કોઈ કપડાં ધોવાનું, બેઠા બેઠા કામકાજ છે, પછી હરતું ફરતું શરીર રાખવાનું હોય એમ હું જ હું હાસું જ કહું છું. હરતું ફરતું શરીર રાખે એટલે કસરત થાય થોડી ઘણી, અને આ અવસ્થામાં થોડુંક હરતું ફરતું શરીર રાખે એટલે સારું કહેવાય. અને થોડુંક ડિલિવરી સમયે તો થોડુંક નોર્મલ ડિલિવરી થાય એવું કહે છે બધા. અને એક કામ મૂકવાનું કારણ એ કે પહેલાં તો દુજાણા ને એવું બધું હતું, એટલે બેઠા બેઠા તો કાંઈ બહુ ઝાઝી સમય આ બેહી ન કે અત્યારે આ સમયમાં, એટલા માટે એક કામ જે બળવાળું હોય અથવા થોડુંક ભારી ભરકમવાળું કામ હોય ને એ એક કામ મુકાવતા હતા. એટલા માટે મારા માઇન્ડ પ્રમાણે હું કહું છું. જો તમને મારી વાત સાચી લાગી હોય તો કોમેન્ટમાં હા કહેજો, અને ન લાગી હોય તો ના કહેજો તમ તારે, એમાં કાંઈ ખોટું છે નહીં, બરાબર ને? મારી વાત પ્રમાણે તું સહેમત છો? છે નાના છોકરા ઘોડે શું કરજો તો શું છે એ વાગી જાય હાથમાં, ધ્યાન રખાય એકદમ બસ.
વાળો. ભાગી જાય તો વાસણ તો ન ધોવા.
વાસણ બધા એક કામ મૂકવા નથી કીધા, એક કામ જ મૂકવાનું કીધું છે કે વાસણ તો ન ધોવા. તો કાંઈ વાંધો નહીં, વાળું પાણી કરીને મસ્ત જો અત્યારે ખાઈ લીધું છે, એટલે થોડુંક અને હાલવાનું કીધું છે ડોક્ટરે, એટલે થોડુંક એક ફેરી મારી એવી દાદાના ઘર બાજુ જઈએ.
હમ.
તો કન્ટિન્યુ લગભગ બધાય બન્યા રહેજો. શું કરશો ઈ દેખાય તો આ મારી છે,
ક્યાં હતી?
ઈ ક્યાં હતી મને નથી ખબર, છે મારી છે કે નહીં?
મને શું ખબર?
હા એ મારી જ છે, કાંઈ વાંધો નહીં. હનુમાન ચાલીસા નિરાતે વાંચી લે, પછી પાછા આટા મારવા જઈશું.
હમ.
વસાઈ ગયા હનુમાન ચાલીસા?
હા.
હાલો હવે એક આટો મારી આવી, એ બાને થોડુંક હલાઈ જાય.
દરરોજ
હે
દરરોજ આવું છું આટો મારવા.
હમ
એકલી જાઉં છું દરરોજ.
ક્યાં જશો એકલી? દાદાને ઘર સુધી?
હમ.
હા ત્યાં હાલ હું હારે આવું.
ગુલાબી સાડી તેરી લગતી હૈ, ગુલાબી સાડી તેરી લગતી હૈ.
એમ
એમ? હા એમ ચાલો તાળા બાળા કઈ દેવાના છે.
છે.
ઘરે મમ્મીને બધા ગયા છે આજે, એક મામાના ઘરે બેહવા ગયા છે એટલે ઘરે કોઈ છે નહીં. અને મેં કાંટો મારી આવી દાદાના ઘર સુધી, ત્યાં જોઈ છે માં મોટા બાની બધા શું કરે છે. ખાલી આડું કરી દે ને એમનો. હમ બેલા બહારથી દઈ દેવી. બહાર કોઈ છે નહીં લાગતું, કોઈ નથી. હાલવા માંડ ધીમે ધીમે.
છે હું તો હમણાં દોડવા મળે એમ કે.
એવું હતું, તને એટલી બધી ખબર પડે
હમ. તો
કે રોડનો કાંઠો છે એટલે વાહનનો અવાજ આવતો હશે. તમને બધાને ખબર જ છે કે અમારો રોડનો કાંઠો હાવ નજીક થાય. મજા આવે હાલવાની.
હમ.
ઓલા આજ તો અમે માઇકમાં વ્લોગ બનાવીએ છીએ. માઇકમાં મજા આવે છે કે નહીં તમને બધાને વ્લોગ જોવાની એ કોમેન્ટમાં જરૂર કહેજો. કા કેમ કે અમે માઇકમાં કોઈ દિવસ બનાવતા નથી, આજ પહેલી વાર બનાવ્યો છે.
હા.
માઇક તો કીધું ના પડ્યા હતા. દાદાને ઘરે તો ઘણા બધા બેઠા.
હે?
દાદાને ઘરે ઘણા બધા બેઠા છે,
હા. ક્યાં
એ અંદર બેઠા. ઘડી બંધ કરી દે ભાઈ, પાંચ ત્યાં જઈને ચાલુ કરશે. તો કન્ટિન્યુ વ્લોગમાં બધા બન્યા રહેજો.
છે?
છે અમે હાલવા નીકળ્યા આજ.
હે.
હમ મેં કીધું કાંટો મારી આવી.
સારું.
હમ મારા બાની ગામમાં ગયા છે બેહવા. હમ મારા મામાના ઘરે.
મુકા મમ્મા ને એમ ઘરે ગયા. હા.
હા હા.
કાકા રોકાતા જ નથી. પેલા નકરા અંદર બોલાવ.
હમ
એવા ગોદડા મેં લાખ પસાર કરી.
છે.
આ માંડ જૂની છે કે કેમ એવી થઈ ગઈ?
આમ તો આવી થઈ ગયું. દહીં લીધી બે. તમારે પેલા લીધી.
તો કેમ એવી થઈ ગઈ ઘડીકમાં?
એ કઉ છું તમારે પેલા.
પાછી આપણે જ્યાંથી લીધી ત્યાંથી જ લીધી છે.
આમ જોઈને કલર જો પણ કલર શેપ જ દેખાય.
હાવ જૂના. દાદાના એ ફોર મારી હાવ જૂના માટે.
એ કે તો દાદા એવો થોર મારીને આવે.
પણ આ કાકા નવા કેવું નવું કાંક અડસઠ નહીં કાંઈ કાંઈ ચોળે નહીં કાંઈ.
આમાં બપોરે ફોર માર્યો હતો.
ઓલી એક જો બાંધી ખોલતી હાવ નવી. આ એક સુઈ જાય.
હમ
બે જાવ પહેલા થાકી ગઈ.
થાકી ગઈ છે?
હમ.
હા, એટલું હાલી કે થાકી ગઈ છે? કાંઈ વાંધો નહીં, ફરમાવો.
હવે સાથે જ હવે આજનો બ્લોગ અહીંયા પૂરો કરશું. કાલે ફરીથી મળશું નવા બ્લોગમાં. તો અમારો વિડીયો તમને કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂર કહેજો. જો ગમી જ ગયો હોય તો અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો એન્ડ કોમેન્ટ કરજો. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. છેલ્લે જય માતાજી, જય દ્વારકાધીશ. તો બાય બાય.
કારણ કે હરતું ફરતું શરીર રાખે ને એ બસ હરખું નહીં આવતું. યાર.